નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક તરફ સમગ્ર રાજ્યમાં ત્રિદિવસીય કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ભીંડોલ ગામની બે શાળા ખાતે વડોદરાની સામાજિક સંસ્થા કેરિંગ સોલ્સ દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આદિવાસી અંતરિયાળ વિસ્તારમાં શાળાએ અભ્યાસ કરવા આવતા બાળકોનો ડ્રોપઆઉટ રેશિયો ઘટે અને બાળકો શિક્ષણ મેળવી શકે તેવા હેતુથી રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવ મનાવાઈ રહ્યો છે. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દાહોદ દ્વારા સંચાલિત શાળામાં આદિવાસી બાળકો અભ્યાસ કરીને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે તેવા ધ્યેય સાથે કાર્ય કરતી કેરિંગ સોલ્સ સંસ્થાએ મહિલા વ્યવસાયિકો દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે પરિતા શુકલ, ગીતા રાવત, પ્રજ્ઞા પીપળિયા, મોક્ષિકા નાગર અને સુધા ગોસ્વામીના નેજા હેઠળ નાના બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવી હતી.
તમારી પાસે નથી યુનિફોર્મ? તો યુનિફોર્મ નથી કે પહેર્યો નથી? જો પેલા બધાએ પહેર્યો છે ને.
આ વિસ્તારમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે એ હેતુસર યોજિત કાર્યક્રમમાં બાળકો અને શિક્ષકો સહિત અધિકારીઓએ પણ આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
આ કાર્યક્રમ કોઈ મોટો કાર્યક્રમ નથી, પરંતુ એક ઉત્સાહવર્ધક કાર્યક્રમ છે. જે રીતે કોઈ ઘરે લગ્ન થાય, કોઈ ઘરે કોઈ પ્રસંગ થાય તો કેવી કઈ રીતે ઉજવીએ છીએ, કઈ રીતે માણસ ભેગા થાય છે, એટલે એક એક તહેવાર તરીકે માનીને આ કાર્યક્રમ આગળ વધારી રહ્યા છે અને આ કાર્યક્રમ આખી ગુજરાતમાં ચાલી રહ્યા છે. આમે બાલવાટિકા હોય યા જે શાળામાં પ્રથમ ધોરણમાં જઈ રહ્યા છે, આ તમે જાણો છો, જીવનના પહેલા પગથિયા છે.
અત્રે નોંધનીય છે કે સરકાર દ્વારા જાહેર થતા કાર્યક્રમોને સફળ બનાવવા પાછળ જે તે શાળાના આચાર્ય અને શિક્ષકોની ભૂમિકા પણ ખૂબ અગત્યની પુરવાર થાય છે. આ વિસ્તારમાં કોઈ પણ બાળક અભ્યાસથી વંચિત ન રહે તે માટે હોળી ફળિયા વર્ગ ભિંડોલ પ્રાથમિક શાળાના આચાર્ય અરવિંદ સંગડિયા તથા આસિસ્ટન્ટ શિક્ષક સુરેશ વણજારા દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે અને એના પરિપાક રૂપે આજે શાળા બાળકોથી ચહેકી ઉઠી છે.
આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં બાલવાટિકા એટલે કે પાંચ વર્ષના બાળકો અને પાંચથી છ વર્ષના કે ધોરણ એકમાં પ્રવેશ કરતા આજે પ્રથમ દિવસ જેઓના આપણે પ્રવેશ અપાવી રહ્યા છીએ તેવા બાળકો અને શાળાના એકથી પાંચના બાળકો બધાનું આ શાળા પ્રવેશોત્સવ નિમિત્તે હું બધાનું હાર્દિક સ્વાગત કરું છું, બધાને આવકારું છું. આપણા શાળાની અંદર બરોડાથી બહેનો આવ્યા છે, એમનું પણ આપણે શાળા પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. બેન, બહેનોનું એટલા માટે વધારે સ્વાગત કરું છું કે બહેનો અમારા સ્કૂલની અંદર બાળકોને જ્યારે તમે આ ગઈ વખત આવ્યા અને એમને દાન આપ્યું અને એના થકી બાળકોને એવું થાય છે કે અમારે શાળામાં જવાનું મજા આવે છે, તો બહેનો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.